નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરના જાહેર માર્ગ ઉપર ગટરની છત ધરાશાયી થતા અફડાતફડી મચી. બે લારી ધારકો ગટરના ખાડામાં પડ્યા, સ્થાનિક લોકોમાં ભારે રોષ.
ખબર પડે સરકારને, વીડિયો ઉતારવા પડે. આ ટાંકો ઠસી ગયો હે. સારું કર્યું જીવ ના ગયું, બચી ગયા બધા. ઉપરવાળાની આ બધી હવે જીવ લઈ લે, વાત સાચી. હાલો, બચી ગયા, બીજું કાંઈ.
રાપર શહેરના સલારી નાકા પાસે આવેલા સામૂહિક આરોગ્ય કેન્દ્ર બહારના જાહેર માર્ગ પર ગટરની છત ધરાશાયી થઈ હતી. આ ઘટના ગત સાંજે બની હતી, જેમાં બે લારી ધારકો ગટરના ખાડામાં પડી ગયા હતા. આસપાસના લોકોએ તાત્કાલિક તેમને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. સીએચસીના ગેટ બહાર આવેલા જાહેર શૌચાલય પાસેના ગટરના ખાડાની છત અચાનક તૂટી પડતા આ અકસ્માત સર્જાયો હતો. આ સમયે બાજુમાં લારી મારફતે જૂના કપડાનું વેચાણ કરતા બે ધંધાર્થીઓ ગટર ભરેલા ખાડામાં ખાબક્યા હતા. બનાવના પગલે ઘટના સ્થળે લોકોની ભારે ભીડ એકઠી થઈ ગઈ હતી. સ્થાનિકેથી પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા બે દાયકાથી આ ગટર લાઇનનું તંત્ર દ્વારા કોઈ સમારકામ કે જાળવણી કરવામાં આવી નથી, જેના કારણે જર્જરિત બનેલી ગટરના ટાંકાની છત તૂટી પડવાથી આ ઘટના બની હતી. લોકોએ તંત્ર દ્વારા તાત્કાલિક યોગ્ય પગલાં લેવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આ પ્રકારના જર્જરિત ખાડાઓ કોઈ મોટી દુર્ઘટનાનું કારણ ન બને. દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.